બોલો સદગુરુ દેવ કી જય. બાપા વ્યાસપીઠ પર આરૂઢ હોય બાપુજીના સ્વરૂપની અંદર. આપણે મહારાષ્ટ્રની અંદર જઈએ ને એટલે મંદિરોમાં શું હોય કે રામસાગર જે પકડે ને એને જ્ઞાનદેવનું પ્રતીક માને. કોઈ દારૂડિયો પકડી લે કે ગમે તે પકડી લે, પછી ત્યાં મહામંડલેશ્વર હોય કે ગમે તે, બધા એમને દંડવત પ્રણામ કરે. તોરલની સામે જેસલ આવીને ઊભો રહ્યો તો તોરલે એની અંદર શું જોયું? પોતે પોતાને જ જોઈએ, બીજું કંઈ જોયું નહીં. દેહ જોયો તો કે દેવ ખોયો. બાપાનું જે જ્ઞાન છે ને અગાઢ છે, ગહન છે, એમનો અનુભવ છે, અંદરની જે અનુભૂતિ છે. બાપા હોય ગુસ્સો કરે ને બાળકને કે તોયથી નીકળી જાય, પણ માં શું કરે? પાછલા બારણાથી બાળકને અંદર લઈ લે. એટલે બાપા કે સંત છે ને માં જેવા હોય. આપણે કેટલી અસંખ્ય ભૂલો કરીએ તો આપણા દોષને ન જોવે, આપણા હજારો અવગુણોની અંદરથી આપણી અંદર રહેલા ગુણને શોધે અને એ ગુણને રાય જેવડો ગુણ હોય પણ એને વિશાળ બનાવી દે અને આપણા હજારો અવગુણોની અંદરથી ગુણને ખીલવી અને આપણને મહાન બનાવે, એમના જેવા બનાવે. એટલે બાપા એક શિલ્પકાર છે, કરુણામય છે, એક માનું સ્વરૂપ ધારણ કરી અને આજે આપણને બધાને ઘડી રહ્યા છે. હવે બાપાની વાતો તો આપણા જીવનમાં આપણે બાપાએ કીધું કે પહેલો જ ગુણ લઈએ આપણે કે સમ. આ એક વાત સમજાઈ જાય ને તો બીજા બધા ગુણો આવી જાય કે ગુણ કારણ ગુણ નીપજે. આ એક જ ગુણ ઉપાડીએ સમ. આપણને બધામાં સમભાવ આવે છે. પ્રત્યેક વસ્તુની અંદર કીડી મકોડો, કીડીના હાથી, આપણે બૌદ્ધ વખતે તો જોઈએ ને કે કીડી મોટો કે હાથી મોટો, બધું હરખું. એમ એમ દરેક જગ્યાએ સમભાવ આવે. પ્રત્યેક કૃતિની અંદર કોઈ પણ કૃતિ કરતી વખતે અંદરથી ન રાગ ઊભો થાય કે ન દ્વેષ ઊભો થાય. રૂચે તો રાગ અને ન રૂચે તો દ્વેષ. અને એ સમયે આવો જો ભાવ આવે તો પેલો ગુણ આવે સેવા. સેવા સમ પ્રેમ અને સદાચાર કહીએ ને. હવે સેવા કોની ક્યારે થાય? કે જ્યારે આપણી અંદર સમભાવ આવે.
પહેલો ગુણ ખીલે. હવે આ સમ આવે, પણ સમ પણ કેવો, સરખાપણું પણ કેવું, છુપાઈને સેવા કરવી હોય તો દમ જોઈએ, ઇન્દ્રિય નિગ્રહ, છુપાઈ જવું, કરવા છતાં હું કંઈ કરતો નથી. સેવા ક્યારે થાય? છુપાઈને થાય. કરીએ આપણે, પણ નામ બાપુજી. આજે આ બધું જે કંઈ થઈ રહ્યું છે ને એ આપણને બાપુજી નિમિત્ત બનાવે, સાધન બનાવે છે. આપણે કંઈ કરતા નથી. આ ગુરુ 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 મહારાજની કૃપા છે. આજે જે કંઈ થઈ રહ્યું છે, આજે લીલા, આ લીલાધારી ખેલે. આપણે તો ઊભા ઊભા જો ઉપાડીએ તો ભાર લાગે એમ. આ મારું તારું ભાઈએ વાત કરી ને, બધું ઉપાડીએ તો ભાર શેનો લાગે? મારું તારું કરીએ એટલે ભાર લાગે. બાપુજીનો જે આપણો આખો જે બોધનો જે માર્ગ છે ને, એટલો બધો સરળ માર્ગ છે. સોની નોટ હોય એમાં દસની નોટ કેટલી આવે? દસ જ આવે, સીધી વાત છે. એમાં નવ આવે તો એને સો કહેવાય? ન કહેવાય. એમ બાપુજીએ કહેલી એક એક વાત બોધની અંદર રહેલી છે. એક એક વાત, એમાંથી એક પણ વાત ખૂટે તો ચાલે નહીં. હવે અહીંયા સમદર્શન કરવાનું હોય તો એકના માટે પ્રેમ ઊભો થાય ને બીજા ઉપર ન થાય તો અપૂર્ણતા છે. અનુભવમાં એક એક ગુણ જ ઉપાડવાનો. સમની અંદર બધું આવી જાય, દમ પણ આવશે, પછી વિવેક પણ અંદરથી જાગૃત થશે, અને એની અંદર એટલા બધા આપણે ખોવાઈ જશું તો સમર્પણ પણ આવશે, અને સમર્પણ આવશે તો વૈરાગ્ય તો આપોઆપ જાગૃત થવાનું છે. એટલે પહેલો જ ગુણ ઉપાડી. હવે દરેક ધંધાની અંદર બેસીએ, હવે આપણને ઉતાર્યા તારે કયો ભાવથી ઉતાર્યા? દાસ્ય ભાવે કામ કરવા માટે, ગુરુ મહારાજનું કામ કરવા માટે. હવે થાય શું? આપણે આપણી બુદ્ધિ ચલાવીએ, ગુરુ મહારાજને ત્યાં બેસાડતા નથી, આપણે માલિક થઈને બેસી જઈએ એટલે તકલીફ ગડબડ બધી ક્યાં થાય છે? ત્યાં ઊભી થાય. એટલે અનુભવમાં કેમ નથી આવતો? એટલા માટે કહ્યું કે આજે વાત ચાલે, મનની વાત ખૂબ ચાલી એમ. બાપાએ કીધું, બાપાએ બધી જ વાતો સરળ કરી એમ કે મન જાય ત્યાં જવા દો, એને એને સહજ સમજાવીને લાવો, વસ્તુને પૂછો એમ. ત્યાં જઈને વસ્તુનું પૂછો, આ ઘાટ કેટલા બધા ઘાટ બને, સોનાનો આ ઘાટ કેટલા બધા ઘાટ બની જાય. પછી ઘાટને પૂછો તો કે કોનો? તો કે સોનાનો, એમનો. એમ મનને સમજાવવાનું, જે મન સમજાવે તે નર મોટા એમ.
અને આવી જે સહજ સહજ આટલો બધો સરળ માર્ગ છે એમ કે એની અંદર રહીશું, જેમ સેમ રહીશું, જેમ સેમ જોશું, વસ્તુસ્થિતિ પ્રમાણે જોશું તો કશું કઠિન નથી. અને એટલે નાની નાની જ વાતો બાપુજીએ કરી છે આપણને, બહુ ઝીણી ઝીણી વાતો કરેલી છે. હવે બાપાને સમજવા આવતા ઝીણી ઝીણી વાતો સમજવી પડે. આ ઝીણી વાતો ના સમજાય બાપા કેમ સમજાય? હમ એટલે આ અનુભવમાં લાવવાનો છે. આખો દિવસ આંખ ઉઘડે નાક મીચાય, કેટલા ડખો થયો, કેટલું હરખું કર્યું, કેટલામ રામ જોયો, કેટલામ બાપુજી જોયા કે ગુરુ મહારાજ જોયા, ક્યાં ક્યાં ભેદ ઊભો કર્યો. દ્રશ્ય જાય તો દ્રષ્ટા જાય, અથવા પછી દર્શન પણ જાય. એટલે આ દ્રશ્યમાં માત્ર એમ કે નહીં બાપુજી કે દ્રશ્ય માત્ર છે ને દુઃખદાયક છે. આ જેટલું મારું તારું આ બધું જેટલું ઊભું કરીએ છીએ ને એ બધું દુઃખદાયક છે. એક સરસ મજાનું વૃક્ષ વાવીએ, ફળ આપવાની તૈયારી કરે ને સુકાઈ જાય તો છોકરાને ભણાય ગણાય મોટો કરીએ, ધંધો બધો સોંપીને પછી તકલીફ આપવા આપે તો કેટલું દુઃખદાયક લાગે. ના હોય ત્યારે કેટલી બાધા માનતા આ બધું જ આપણે કરીએ. જેના ઉપર આપણે સિક્કા મારે બધું મારું તારું એમ, એની અંદર જ્યાં સુધી એમ કે આ, અને એટલા માટે ધર્મ આપણને સમજાયો. આજે વિશ્વમાં ચાલતો ધર્મ અને આપણો ધર્મ, બાપુજીનો ધર્મ બહુ અલગ ધર્મ. અને સાચી જે ડેફિનેશન કરી છે ધર્મની કે ધર્મ એટલે મનની આરોગ્યતા, કાયાની આરોગ્યતા અને વચનની આરોગ્યતા. હવે મનને કઈ રીતે ખીલે એ માટે સમજાયું. વચન જે આપણને આપ્યું સેવા, સમ, પ્રેમ અને સદાચાર. હવે કાયા તો કે કાયામાં તો તેત્રીસ કરોડ દેવતા. બાપુજી કહે કાયા નરકનું પોટલું કે, અને પાછા બાપુજી શું કહે કે કાયામાં વાલા કે તેત્રીસ કોટી દેવતા છે કે એને હાચવજો. અને પવિત્ર કે માનવ દેહ છે ને કેટલો મહામૂલો છે, પવિત્ર છે, પણ આ દેહ હું નથી. આ જે અવિદ્યા છે, અજ્ઞાન છે, આ બેઠો તે હું નહીં એમ, એની બહાર કૃષ્ણ બાપા કહ્યું એમ. એટલે કે વસ્તુસ્થિતિ એટલે એને મૂળ વસ્તુને સમજવાની, એક એક શબ્દને સમજવાનો છે. અને આખો દિવસ એક એક શબ્દ છે ને, પશુ છે ને, પશુની અંદર પણ એક ગુણ હોય, ખાધા પછી એને ચાવે કલાકોના કલાકો સુધી, એમ એક એક શબ્દને વાગોળવાનો છે.
એક શબ્દ સમ પાકો થઈ જાય પછી દમ પણ આવશે, વિવેક પણ જાગૃત થશે અને વૈરાગ્ય પણ આવશે. હવે આની અંદર સ્થિર થવાનું, આ સ્થિર થવું એનું નામ જ ધ્યાન છે, સમાધિ છે. ગુરુ વચનમાં સ્થિર થવું. ગુરુ મહારાજે મને કહ્યું, આપણને કહ્યું છે કે સેવા કરવી. હવે કોની સેવા કરવાની? કોણ કોની સેવા કરે? ટાંકણી પડે એટલી જગ્યા ખરી કે જ્યાં આપણે ના હોઈએ? તો આપણે આપણી સેવા કરવાની છે. આ બધું બેઠું એ શું છે? આ બધું દેખાય છે, જેટલું દ્રશ્ય એ બ્રહ્મ સ્વરૂપ થાય તો નિજ સ્વરૂપનું જ્ઞાન થાય. બધામાં બ્રહ્મ દેખાય, આ બ્રહ્મનું માનુષીકરણ થાય. પેલા આપણા જેવામાં, પછી પશુમાં, પંખીમાં, કણમાં, બધાની અંદર, પ્રકૃતિ અંદર, આ દરેક વસ્તુની અંદર, કણ કણની અંદર ઈશ્વરને જુઓ, માલિકને જુઓ, ગુરુ મહારાજને જુઓ, આપણને જોવા, એમાં આપણને જોવા નહીં, પોતે પોતાને જવાનું, દરેક વસ્તુ પૂછવાનું, હું ક્યાં નથી. એક મગના બે ફાડ્યા, એક આ અને એક હું. આ એટલે જેટલું વ્યાપક છે અને હું એટલે પ્રકાશક. કોઈ પણ જગ્યા ખાલી નહીં. આ અનુભવમાં લાવવાનું. આ અનુભવમાં ક્યારે આવે? કે એની અંદર તરબોળ થઈએ તો, એની અંદર ખોવાઈ જઈએ તો. પૂછવાનું છે જ્યાં સુધી આપણને આપણા દોષો ના દેખાય એમ. કારણ બીજાનો દોષ કઈ રીતે, બીજો બીજો છે જ નહીં તો બીજાનો દોષ કઈ રીતે હોઈ શકે? એટલે બાપાની જે વાતોને સમજવી હોય તો એક એક વાત બાપાએ આજે કહ્યું હોય આપણને, એમાંથી એક શબ્દ ઉપાડીને મહિના સુધી કે બીજો સત્સંગ કે મેળાવડો આવે ત્યાં સુધી એને વાગોળીએ સતત સતત સતત. એટલે આના કારણે શું થાય કે બાપાની મૂર્તિ આપણી સામે ને સામે રહે. ગુરુ મૂર્તિ કીધી ને એ મૂર્તિ સાથે ને સાથે રહે. એકલવ્યની સામે દ્રોણ હતા, એને પ્રગટ થઈને શીખવાડતા, મૂર્તિ જ હતી ને. હવે એકલવ્યને દ્રોણે ના પાડી દીધી કે ભાઈ અમે આ રાજકુમારો સિવાય કે કોઈને પણ વિદ્યા આપતા નથી. એકલવ્યને રાગ કે દ્વેષ કઈ ઉદ્ભવ થયું?
સીધી જ એ મૂર્તિની અંતર્મુખ થયો અને એ જ મૂર્તિ બનાવી, મૂર્તિને કંડારી લીધી અને એમાંથી જ વિદ્યા ચાલુ કરી દીધી. આપોઆપ બાપા કહે કે પ્રગટ છે બાપા. હવે બાપાનો દેહ ને બાપા પ્રગટ જ છે, પણ બાપામાં આપણે બીજું બધું જોવા જઈએ તો શું થાય? ભૂલા પડી જવાય એમ. એટલે આ રીતે બોલું આમાં જે કંઈ સારી વાતો છે બાપાની છે, અમૃતધારાની છે, બાપુજીને સત્સંગની છે, આમાં જે કંઈ કચાશ છે એ મારી પોતાની. બોલો સદગુરુ દેવ કી જય.